મિસિંગ છે તેમના માતા પિતા અથવા સગા ભાઈ બહેન ડીએનએ સેમ્પલ માટે કોવિડ વોર્ડમાં પહેલા મારે ડોક્ટરોની ટીમને મળશે.
અમારે એક માંગ એ છે કે અમને છે ને અમારી આશા આવીને આવી જોઈએ, બીજું કંઈ નથી જોતો. અમારે અમારી આશા જોઈએ. TRP ઝોન ગેમ હેઠ કે જી હોય, બધી જી હોય, એ અમારે અમારી આશા જોઈએ, બીજી અમારે કંઈ માંગ નથી જોતી. અમારે લાશ તો જો કે અમારે જોતી જ નથી, કેમ કે અમારે અમારી બેન જોઈએ.
બની ગયો. આ મોરબી જેવો બનાવ આપણે અહીંયા બની ગયો. આટલા બાળકો વયા ગયા, આટલી છોકરીઓ, આટલા છોકરા ગુજરી ગયા. છે કોઈ પાસે અત્યારે લગી હિસાબ? 10 ને 12 ને 15 ને પણ એકારે ટોટલ દે કોઈ નથી દેતા તમને અહીંયા, નહીં દે. હજી લોકોને નથી ખબર કે કેટલામાં બૈરા હે ને મરી ગયા હે.
એક લાશ પણ નથી બેસીને. આ છોકરા જે ગમે એ હોય, કોઈ એટલે કોઈ નથી બેસી. TRP ઝોનમાં નોકરી કરે છે, 20 વર્ષની એની ઉંમર છે, એને જોબ કરે છે, એનું હજી કઈ નામો નિશાન નથી.
અમારા બેન વહી ગયા અંદર, આશાબેન.
મારું નામ કાથડ સંતોષ છે. હું આશાબેન કાથડ છે. એ TRP ઝોનમાં નોકરી કરે છે, 20 વર્ષની એની ઉંમર છે, એને જોબ કરે છે, એનું હજી કઈ નામો નિશાન નથી. અમારે એની બોડી તો જોતી જ નથી.
સહયોગી બિપિન કંટારિયાએ જણાવ્યું છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમાચાર સંસ્થા એનએસઆઈએ જણાવ્યું, આખી ઘટનામાં હજુ એક વ્યક્તિ ગુમ છે. તેમજ વધુમાં જણાવ્યું કે અમારી જવાબદારી છે કે અમે તેમને શોધીશું અને અમે તત્પર તેમની સેવામાં લાગીશું. આવી રીતે મોટા સમાચાર રાજકોટથી આવ્યા છે. આવી રીતે જે જે લોકોના જીવ ગયા છે, ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે અને જલ્દીથી જલ્દી આ લોકો બહાર નીકળી જાય તેવી ભગવાનને પ્રાર્થના કરીશું. વિડીયોને લાઇક કરીને જરૂરથી કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દરેક લોકો સુધી વિડીયોને શેર કરીશું.